વાપી જીઆઈડીસીમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપની ખાતે સ્વર્ગસ્થ શ્રી રસિકલાલ દેવજી ગાલા, સ્વર્ગસ્થ શ્રી માતૃશ્રી ધનવંતીબેન વલ્લભજી ગોગરી તથા સ્વર્ગસ્થ શ્રી શાંતિલાલ તેજસી શાહના સ્મરણાર્થે ઓગણત્રીસમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈના હસ્તે ખુલ્લો મુકાયેલા રક્તદાન કેમ્પમાં પુરુષ અને મહિલા રક્તદાતાઓએ ઉમળકાભેર રક્તદાન કરતા કુલ ત્રણસો ચોર્યાસી યુનિટ રક્ત એકત્ર થયું હતું, જે વલસાડની ત્રણ બ્લડ બેંકને સરખે ભાગે સુપરત કરી સામાજિક સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આ રક્તદાન શિબિરની સરાહના કરતા જણાવ્યું હતું કે આરતી ઇન્ડસ્ટ્રીઝ ભારતની વિખ્યાત અને ક્વોલિટી સભર પ્રોડક્ટ બનાવતી કંપની છે, જેના વાપીમાં આવેલ યુનિટ ખાતે દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ રક્તદાન કેમ્પમાં દરેક વખતે પાંચસોથી એક હજાર જેટલી બોટલ રક્ત એકત્ર કરવામાં આવે છે, જેનાથી રક્ત કેન્દ્રમાં લોહીની ઘટ નિવારી શકાય છે. આવા સુંદર કાર્યમાં કંપનીના કર્મચારીઓ પણ રક્તદાન કરી ઉમદા ફરજ નિભાવી રહ્યા છે.
આરતી ઇન્ડસ્ટ્રીઝ સમગ્ર ભારતની એક સૌથી વિખ્યાત અને ક્વોલિટીસભર ઉત્પાદન કરતી કંપની છે અને વાપી ખાતે એમના જે અનેક યુનિટ આવેલા છે. દર વર્ષે એ લોકો બ્લડ ડોનેશન કેમ્પ રાખે છે. આજે ઓગણત્રીસમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને લગભગ હંમેશા પાંચસોથી હજાર બોટલો જેટલું બ્લડ કલેક્ટ કરવામાં આવે છે અને અત્યાર સુધીના જે કેમ્પો થયા છે એમાં લગભગ નવ હજાર જેટલું રક્તદાન કરવામાં આવ્યું છે અને આ રક્તદાનના લીધે સમગ્ર વિસ્તારની હોસ્પિટલમાં ઘણી બધી રાહત રહે છે. ફરીથી આરતી ઇન્ડસ્ટ્રીઝ એના કર્મચારીઓ અને મેનેજમેન્ટને અભિનંદન આપું છું અને વર્ષો વર્ષ આવી સુંદર સેવા કરતા રહે એવી શુભેચ્છા.
આરતી ઇન્ડસ્ટ્રીઝ છેલ્લા લગભગ પંદર સત્તર વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે. વાપી ઔદ્યોગિક વિસ્તાર હોવાથી અહીંયા ઘણીવાર બ્લડની રિક્વાયરમેન્ટ હોય છે, તો વાપીની બ્લડ બેન્કો દ્વારા પણ અમને કહેવામાં આવ્યું હતું કે તમે આવા કેમ્પ કરો જેનાથી વધુમાં વધુ બ્લડ એકત્ર કરી શકાય. અને રક્તદાન, આપ જાણો છો, રક્તદાન એ મહાદાન તેમજ દાન પણ છે, એટલા માટે અમે લોકો દર વર્ષે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને લગભગ છસોથી સાડી છસો બોટલ યુનિટ બ્લડના આપણે એકત્ર કરતા હોઈએ છીએ. આપણે વાપીની બે બ્લડ બેંક, હરિયા અને લાયન્સ ક્લબ, તેમજ વલસાડ રક્તદાન કેન્દ્ર વલસાડ, ત્રણ બ્લડ બેંકને ઓલવેઝ બોલાવતા હોઈએ છીએ અને આ કેમ્પનું દર વર્ષે આપણે.